પોરબંદરમાં થઈ રહેલ ભૂગર્ભ ગટરની કામગીરીમાં કેટલી બેદરકારી અને લોલમલોલ ચાલે છે તેનો ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું પોરબંદરના મીરાનગર બેમાં. અહીં એક પાંચ ફૂટ જેટલો ઊંડો ખાડો છે તે કોઈપણ પ્રકારની આડશ વગર જે ભૂગર્ભ ગટર કામ કરતી એજન્સી છે તે આ જ રીતે ખુલ્લો મૂકી અને જતી રહી છે. મહત્ત્વની વાત છે કે આ જે ઊંડો ખાડો છે તેમાં કોઈ રાહદારી, વાહન ચાલક, પશુઓ કે સ્થાનિકો જો કોઈ પડે તો જવાબદાર કોણ? મહાનગરપાલિકાના જે કમિશનર છે તે કમિશનર પણ ખરેખર આ જે કામગીરી થઈ રહી છે તેમાં મહાનગરપાલિકાના કર્મચારીઓ આમાં હાજર હોય છે કે કેમ, અને હાજર હોય તો આ પ્રકારની જે બેદરકારીઓ ભૂગર્ભ ગટરની કામગીરીમાં જોવા મળી રહી છે તેના માટે ખરેખર જવાબદાર હોય તેના વિરુદ્ધ કાર્યવાહી છે તે કરવી જરૂરી છે. કારણ કે અવારનવાર જે રીતે ભૂગર્ભ ગટરની કામગીરી છે તેના કારણે લોકોમાં ભારે રોષ છે તે જોવા મળતો હોય છે અને લોલમલોલ જે કામગીરી છે તે થતી હોય છે.